હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું જે છે એ Business Accounting two. એમાં આપણે યુનિટ નંબર ચાર જે ઇન્વેન્ટરીનું મૂલ્યાંકન છે એ જોઈ રહ્યા છીએ. આજે આપણે દાખલા નંબર સાત જોવાનો છે, બરાબર. ખૂબ જ સારો એવો દાખલો છે, ઘણું બધું કન્ફ્યુઝન થઈ શકે એવો દાખલો છે, બરાબર છે, જેમાં આપણે ભારિત સરેરાશની મદદથી આખો દાખલો ગણવાનો છે. ચાલો, તો શું કહેવા માગે છે કે ઉત્પાદન કરતી એક કંપનીમાં માલસામાન ક્ષયની આવક અને જાવક નીચે પ્રમાણે છે. આપણને આવક જાવકનું ઇન્ફોર્મેશન આપેલું છે, બરાબર. અને ભારિત સરેરાશ પદ્ધતિનો ઉપયોગ કરી અને માલસામાન ક્ષયના સ્ટોક ખાતાવહીમાંના ખાનામાં ઉપરના વ્યવહારોની નોંધ કરો, બરાબર છે. ચાલો, તો આપણને છે એ કીધું છે, ઇન્ફોર્મેશન આપી છે, એ પ્રમાણે આપણે આગળ વધીએ, બરાબર. ભારિત સરેરાશની પદ્ધતિ છે અને ભારિત સરેરાશનું ફોર્મ્યુલા તમને કદાચ ખબર જ હશે, બરાબર છે. ના ખબર હોય તો હું તમને કહી દઉં કે ભારિત સરેરાશ બરાબર quantity one into price one plus quantity two plus into price two, એના ડિવાઈડમાં આપણે છે એ ક્વોન્ટિટી વન પ્લસ પ્રાય જે છે ક્વોન્ટિટી ટુ, બરાબર. આ છે એ આપણો ફોર્મ્યુલા છે અને ફોર્મ્યુલામાં વેલ્યુ મૂકી અને આપણને ભારિત સરેરાશ જે આપણી કિંમત છે એ આપણને મળશે, બરાબર છે. તો આગળ વધીએ દાખલામાં, બરાબર. આપણે આપણને કામ આવશે ત્યારે આપણે લઈ લેશું. માર્ચ બે હજાર ત્રેવીસની વસ્તુ આપણને આપેલી છે, તો અહીં લખશું આપણે માર્ચ બે હજાર ત્રેવીસ. એમાં પહેલી તારીખે આપણને શરૂઆતનો સ્ટોક બસો એકમો આપ્યો છે, બરાબર છે, અને એકમ દીઠ આપણને પાંચ આપ્યો છે. તો અહીંયા આપણે બસો એકમો, સોરી, એ એકમમાં બાકીમાં બસો એકમો અને પાંચ રૂપિયા લેખે, એટલે કે બે પચાસ દસ, દસ હજાર રૂપિયા, એક હજાર રૂપિયા સોરી આપણે દઈ દઈશું, બરાબર છે. પછી ત્રીજા ત્રણ તારીખે આપણને બીજી વસ્તુ આપી છે કે અ વિભાગને પૂરો પાડેલ પચાસ એકમો, તો અહીંયા આપણે જાવકમાં લખશું પચાસ એકમો, બરાબર છે, પૂરો પાડે છે. તો આપણને એક જ ભાવ આપ્યો છે એટલે પચું પચું પચીસ, બસો પચાસ રૂપિયા અને બાકીમાં આપણે એકસો પચાસ એકમો પાંચ રૂપિયા લેખે પંદર પચાસ પિચોતેર, સાતસો પચાસ રૂપિયા આવશે, બરાબર છે. ચાલો, પછી ત્રીજા નંબરનું થઈ ગયું. પછી આવક આઠ તારીખે, તો આ એ આપણે ત્રણ તારીખની જ થશે. પછી આઠ તારીખે આવક થશે ત્રણસો પચાસ એકમો, તો અહીં લખશું આપણે ત્રણસો પચાસ એકમો, કેટલા લેખે? છ રૂપિયા લેખે. ચાલો, તો છ રૂપિયા લેખે અને પૈસા થશે ત્રણસો પચાસ ગુણ્યા છ એટલે આવશે બે હજાર એકસો. ચાલો, તો બે હજાર એકસો. હવે ડાયરેક્ટ તમે કરશો તો પણ થઈ જશે એકસો સાતસો પચાસ પ્લસ બે હજાર એકસો એટલે એ આવશે બે હજાર આઠસો પચાસ અને એને ટોટલ આપણે ત્રણસો પચાસ, ચારસો, બરાબર છે, અને પાંચસો એકમો ડિવાઈડ બાય આપણે કરશું પાંચસો એકમો, તો એ આવશે પાંચ પોઈન્ટ સાત. અને એવી રીતે જો તમારે ના કરવું હોય તો આપણે આ જે ફોર્મ્યુલા છે એમાં આપણે વેલ્યુ પુટ કરી દઈએ. ત્રણસો પચાસ અને એકસો પચાસ તો પાંચસો થાય, એ તો આપણને ખબર જ છે. તો કયા એકમે આપણે લેશું, તો ક્યુ વન પી વન, એટલે કે આપણી પાસે જે પેલી પ્રાઇસ હતી એ, તો ક્યુ વન અને પી વન એ બેનો ગુણાકાર એટલે કે એકસો પચાસ અને પાંચ રૂપિયા લખે તો સાતસો પચાસ ટોટલ જ હું લખી નાખું છું.
Plus Q two P two એટલે કે ત્રણસો પચાસ એકમો અને ભાવ હતો છ રૂપિયા લખેલો, તો એ હતો બે હજાર એકસો. તો અહીંયા આપણે લખી નાખશું બે હજાર એકસો અને ડિવાઈડમાં ક્વોન્ટિટી વન હતી આપણી પાસે એકસો પચાસ, ક્વોન્ટિટી ટુ આપણી પાસે હતી ત્રણસો ને પચાસ. ચાલો, તો આ બેનો ટોટલ સાતસો પચાસ અને બે હજાર એકસો એટલે આવશે બે હજાર આઠસો પચાસ અને એકસો પચાસ અને ત્રણસો પચાસ પાંચસો. ચાલો, તો બે હજાર આઠસો પચાસ ભાગ્યા પાંચસો એટલે એ આવશે પાંચ પોઈન્ટ સાત રૂપિયા, બરાબર છે આપણું એવરેજ પ્રાઇસ. તો અહીંયા આપણે પાંચ પોઈન્ટ સાત લેખે આપણું કામ ચાલુ રાખશું. તો અહીંયા લખશું પાંચ પોઈન્ટ સાત લેખે એવરેજ પ્રાઇસ પાંચસો ગુણ્યા પાંચ પોઈન્ટ સાત એટલે એ આવશે બે હજાર આઠસો પચાસ. આગળ વધીએ. આપણને છે એ પછી કીધું છે આઠ તારીખનો વ્યવહાર થઈ ગયો આપણો, પછી અગિયાર તારીખનો વ્યવહાર કીધો છે. તો અગિયાર તારીખે બ વિભાગને પૂરા પાડેલા બસો એકમો. ચાલો, તો બ વિભાગને અગિયાર તારીખના વ્યવહારમાં આપણે બીજું કંઈ ઘટબટ આપણે આપેલી નથી. તો અગિયાર તારીખના વ્યવહારમાં જે બસો એકમો છે એ તો એવરેજ પ્રાઇસ જ જશે, એટલે કે બે પોઈન્ટ પાંચ પોઈન્ટ સાતના પ્રમાણમાં જ જશે, એટલે કે બે આઠ પાંચ જીરો. વધશે કેટલા? તો કે ત્રણસો એકમો. તો ત્રણસો એકમો પાંચ પોઈન્ટ સાત લેખે તો કે એની એનો પ્રાઇસ આપણે જો મલ્ટીપ્લાય કરીએ તો પાંચ પોઈન્ટ સાત આપણે પાસે વધશે એક હજાર સાતસો ને દસ. ચાલો, બરાબર છે. આગળ વધીએ. અગિયાર તારીખનો વ્યવહાર થઈ ગયો. ચૌદ તારીખે ચૌદ અને હા એક વસ્તુ છે કે અગિયાર તારીખનો વ્યવહાર તમે જો બુકમાં જોશો ને તો એમાં તમને વીસ એકમો આપ્યા છે, બરાબર. પણ વીસ એકમો નહીં, પણ એમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે, બસો એકમો આપણે ધ્યાનમાં દેવાના છે, બરાબર છે. ચાલો, ચૌદ તારીખો તારીખનો વ્યવહાર છે. અ વિભાગમાંથી સ્ટોર્સમાં પરત કર્યા વીસ એકમો. ચાલો, અ વિભાગમાંથી સ્ટોર્સમાં પરત કર્યા, બરાબર છે. તો અહીંયા આપણે અ વિભાગમાંથી તો અહીંયા આપણે લખશું ચૌદ તારીખનો વ્યવહાર, બરાબર છે. પરત કરીએ છીએ મીન્સ કે આપણા જે છે એ ખાતામાં આવશે. તો અહીંયા આવશે વીસ એકમો, બરાબર. પણ હવે આમાં આપણે જે છે એ વીસ એકમો કયા પ્રાઇઝમાં લેવા? તો પહેલાં આપણે લઈ છે ક્યાંથી? તો કે અ વિભાગમાંથી પરત આવે છે. તો અ વિભાગમાંથી આપણે અ વિભાગમાં જ્યારે આપણે આવ્યા હતા, પૂરા પાડ્યા હતા પચાસ એકમો, એ કયા ભાવે પૂરા પાડ્યા હતા? પાંચ લેખે. તો અ વિભાગમાંથી પાંચ લેખે જ આવશે. તો અહીંયા આપણે વીસ પચાસ સો, બરાબર છે, એટલે કે સો આપણા આવશે અહીંયા. પણ હવે જ્યારે આપણે અહીંયા લેશું ને ત્યારે આપણે એની એવરેજ પ્રાઇસ લેવી પડશે. તો એવરેજ પ્રાઇસ આપણે એની કઈ રીતે લેશું? તો કે એ તમને ખબર છે ક્વોન્ટિટી વનવાળું, બરાબર છે. અને એવું ના કરવું હોય તો સત્તરસો દસ પ્લસ સો, બરાબર, અને એને ડિવાઈડમાં ત્રણસો અને વીસ, એટલે કે ડિવાઈડ બાય ત્રણસો ને વીસ.
બરોબર? એટલે કે આવશે પાંચ પોઈન્ટ છ પાંચ, બરોબર? એટલે અથવા તો છ છ તમે જે લ્યો એ, બરોબર? પાંચ પોઈન્ટ છ પાંચ તમારું આવશે એવરેજ પ્રાઇસ. અને એમ ના કરવું હોય તો આપણે અહીંયા પણ કરી નાખશું, બરોબર છે? જેથી કરીને કોઈ સ્ટુડન્ટને ન સમજાય તો પણ એ વસ્તુ ક્લિયર થઈ જાય. ચાલો, તો સત્તરસો દસ આપણી પાસે ક્વોન્ટિટી વન પ્રાઇસ વન આપણી પાસે છે, એની બેનો મલ્ટીપ્લાય સત્તરસો દસ, તો સત્તરસો દસ પ્લસ આ બંનેનો મલ્ટીપ્લાય આપણી પાસે ક્યુ ટુ અને પી ટુ એ બે છે, એનો મલ્ટીપ્લાય છે હંડ્રેડ, અને ડિવાઈડમાં આપણે બે ક્વોન્ટિટી લઈ લઈએ તો ત્રણસો અને વીસ, ત્રણસો ને વીસ ટોટલ, બરાબર? એટલે કે સત્તરસો દસ પ્લસ સો ડિવાઈડમાં ત્રણસો ને વીસ, એટલે ડિવાઈડ બાય ત્રણસો ને વીસ આપણે કરશું એટલે પાંચ પોઈન્ટ છ પાંચ આપણી પાસે આપણો પ્રાઇસ આવશે, બરાબર? પાંચ પોઈન્ટ છ પાંચ છ છ જે વસ્તુ લેવી હોય છ પાંચ લઈ લઈએ આપણે, બરાબર? તો ટોટલ કરશું આપણે ત્રણસો ને વીસ અને એ આવશે આપણો પાંચ પોઈન્ટ છ પાંચ રૂપિયા લેખે. તો ત્રણસો વીસ ગુણ્યા પાંચ પોઈન્ટ છ પાંચ આપણી પાસે છે આઠ હજાર આઠ, બરાબર છે? અને પછી છે સોળ તારીખનો વ્યવહાર આપણો. તો સોળ તારીખનો અહીંયા હું લાઈન કરી નાખું કે આપણો જે છે એ બાકી જ છે. સોળ તારીખનો વ્યવહાર છે આપણી પાસે એટલો છે. માર્ચ આઠના રોજ માંડી વાળેલ માલ રોજ સોરી માર્ચ આઠના રોજ મળેલ માલમાંથી વેપારીને પરત કર્યો ત્રીસ એકમ, બરોબર? ચાલો, તો માર્ચ આઠના રોજ આપણે જે આવક કરી હતી ત્રણસો પચાસ એકમની છ રૂપિયા લેખે, બરોબર? એ પૈકીની આપણે પરત કરશું કેને? તો કે વેપારીને ત્રીસ એકમો, બરોબર? તો ત્રીસ એકમો આપણે વેપારીને પરત કરીએ છીએ, તો ત્રીસ એકમો આપણે જાવક બાજુ જવા દેશું, બરોબર છે? તો એને આપણે આઠ તારીખે જે આપણે માલ લઈને લીધો હતો ને એની પાસેથી, એ પૈકીનો જ આપણે એને પરત કરીએ છીએ, એટલે છ રૂપિયા લેખે જ જશે, એટલે કે ત્રણ છ અઢાર એક એકસો ને એંસી. તો બાકીની વાત કરીએ આપણે, આપણે અહીંયા વધે ત્રણસો વીસમાંથી ત્રીસ એકમો જાય, ત્રણસો વીસમાંથી ત્રીસ એકમો જાય તો આપણી પાસે વધશે બસો નેવું એકમો, બરાબર છે? અને એ બસો નેવું એકમો આપણે કેટલા રૂપિયા લેખે? તો કે એ તો એવરેજ પ્રાઇસમાં જ દેવાના છે, તો જે છે પાંચ પોઈન્ટ પાસઠ, તો અહીંયા લખું પાંચ પોઈન્ટ પાસઠ રૂપિયા લેખે, એ થશે એક હજાર છસો ને આડત્રીસ, બરાબર? તો એક હજાર છસો આડત્રીસ પોઈન્ટ પાંચ છે, પણ હું આ એક હજાર છસો આડત્રીસ જ લખું છું, બરાબર? તો અહીંયા લખશું એક હજાર છસો ને આડત્રીસ. ચાલો આગળ વધીએ. વેપારીને પરત થઈ ગયું, બરાબર? આ વસ્તુ ખબર પડી ગઈ. વેપારીને પરત કરીએ અથવા તો સ્ટોર્સમાંથી આપણે પરત આવે ત્યારે આપણે એ જ્યારે જે તે સમયનું જે જ્યારે આપણે આમાં તો આપણને વિભાગ આપ્યો છે એટલે આપણે એ જ વસ્તુ આપણે જેટલા ભાવે લઈ લઈ ગયા હતા એ જ ભાવે આપણે અહીંયા દીધું છે, બરાબર? ચાલો આગળ વધીએ. સોળ તારીખનો વ્યવહાર થઈ ગયો. પછી છે વીસ તારીખનો વ્યવહાર. આવક એકસો પચાસ એકમો છે, એકમ દીઠ સાત લેખે. ચાલો તો આવક અહીંયા લખી નાખશું. સોળ તારીખ પછી વીસ તારીખનો વ્યવહાર છે, એકસો પચાસ એકમો છે અને એકમ દીઠ છે સાત લેખે, બરાબર છે? ચાલો પંદર સત્તા એકસો પાંચ, એક હજાર પચાસ. ચાલો, અને અહીંયા આપણે એવરેજ પ્રાઇસ કાઢવાની છે, તો એવરેજ પ્રાઇસ તમને ખબર છે કઈ રીતે કાઢે આપણે, બરોબર? ક્યુ વન ત્રીજા નંબરની એવરેજ પ્રાઇસ છે આપણી સોળસો આડત્રીસ, બરોબર? ક્યુ વન પી વન, અને એક હજાર પચાસ છે આપણી ક્યુ ટુ પી ટુ. તો અહીંયા આપણે એક હજાર પચાસ, અને ક્વોન્ટિટીની વાત કરીએ તો અહીંયા બસો નેવું છે, અહીંયા એકસો પચાસ છે, તો બસો નેવું પ્લસ એકસો પચાસ, બરાબર છે? ચાલો, તો એક હજાર છસો આડત્રીસ પ્લસ એક હજાર પચાસ એને ડિવાઈડ બાય બસો નેવું, સોરી બસો નેવું ને એકસો પચાસને આપણે પહેલાં એડ કરી લઈએ, એટલે એ આવશે ચારસો ચાલીસ, બરાબર છે? ચાલો, તો એક હજાર છસો ને આડત્રીસ પ્લસ એક હજાર પચાસ એને ડિવાઈડ બાય ચારસો ચાલીસ. ચાલો, તો એ આવશે છ પોઈન્ટ દસ, બરાબર? તો અહીંયા આપણે આ પ્રાઇસ આવી આપણી પાસે છ પોઈન્ટ દસ રૂપિયા, બરાબર છે? ચાલો, તો અહીંયા આપણે લખી નાખશું ટોટલ આપણી પાસે બાકી આવશે એ છે ચારસો ચાલીસ એકમો અને છ પોઈન્ટ દસ આપણી એવરેજ આવી, તો છ પોઈન્ટ દસ લેખે આપણે આપશું અને ટોટલ થશે આપણી પાસે ચારસો ચાલીસ ગુણ્યા છ પોઈન્ટ દસ, એટલે કે એ આવશે બે હજાર છસો ચોર્યાસી ચોર્યાસી, બરાબર છે? ચાલો આગળ વધીએ. હવે આપણને લાસ્ટ બે એન્ટ્રી છે, વીસ એક વીસનું થઈ ગયું, બ વિભાગને પૂરા પાડેલ બસો વીસ એકમો. તો અહીંયા આપણે પચીસ તારીખે બ વિભાગને પૂરું પાડવાનું છે, તો બસો વીસ એકમો આપશું. તો બસો વીસ એકમો અને કયા પૈકી, તો કે છ પોઈન્ટ દસ લેખે જ આપશું આપણે એને, અને બસો વીસ ગુણ્યા છ પોઈન્ટ દસ એ આવશે એક હજાર ત્રણસો બેતાલીસ અને બાકી વધશે આપણી ચારસો ચાલીસમાંથી બસો વીસ જાય એટલે બસો વીસ એકમો છ પોઈન્ટ દસ લેખે આપણે એને વસ્તુ વધશે એક હજાર ત્રણસો ને બેતાલીસ, બરોબર? કારણ કે અડધા અડધા છે આપણે. પછી પચીસ થઈ ગયા, ત્રીસ તારીખનો વ્યવહાર છે, આવક છે એકસો વીસ એકમો છ પોઈન્ટ પચાસ લેખે. ચાલો છે, ચાલો તો આવક છે આપણે ત્રીસ તારીખની, બરોબર? એકસો વીસ એકમો અને છ પોઈન્ટ પચાસ લેખે, બરોબર? તો એકસો વીસ એકમો છે આપણા પાસે, છ પોઈન્ટ પચાસ લેખે આપણે કામ કરીએ છીએ સાતસો ને એંસી, બરોબર છે? અને અહીંયા આપણે એવરેજ પ્રાઇસ લેવાની છે, ટોટલ બસો વીસ અને એકસો વીસ, બસો વીસ પ્લસ એકસો વીસ આપણી પાસે ટોટલ થશે ત્રણસો ચાલીસ એકમો. પ્રાઇઝની વાત કરીએ તો પ્રાઇઝમાં આપણે એવરેજ કાઢવાની છે, ભારિત સરેરાશ, તો ભારિત સરેરાશ કાઢી લઈએ આપણે. ક્યુ વન પી વન અને Q two P two. Q one P one છે આપણી પાસે તેરસો બેતાલીસ, ક્યુ ટુ પી ટુ છે સાતસો એંસી અને ક્વોન્ટિટીની વાત કરીએ તો આ ત્રણસો બસો ને વીસ અને એકસો ને વીસ. ચાલો, તો તેરસો બેતાલીસ આપણી પાસે પ્લસ સાતસો ને એંસી અને આ આપણી પાસે છે એ ત્રણસો ને ચાલીસ ઓલરેડી આપણે ટોટલ કર્યો હતો, તો ત્રણસો ને ચાલીસ, તો એ થશે આપણી પાસે છ પોઈન્ટ ચોવીસ, બરાબર. તો છ પોઈન્ટ ચોવીસ આપણી પાસે એ એવરેજ પ્રાઇસ આવશે છ પોઈન્ટ ચોવીસ રૂપિયા, બરાબર છે. ભારિત સરેરાશ આપણી પાસે આવશે અને એ જ વસ્તુ આપણે છ પોઈન્ટ ચોવીસ અહીંયા આપી દઈએ અને ત્રણસો ચાલીસ ગુણ્યા છ પોઈન્ટ ચોવીસ એટલે પ્રાઇસ આવશે આપણી પાસે બે હજાર એકસો ને એકવીસ પોઈન્ટ છ, એટલે બે હજાર એકસો બાવીસ એ લખી શકો, બે હજાર એકસો લખી શકો, બે હજાર એકસો વીસ લખી શકો, સોરી, બરાબર. તો બે હજાર એકસો એકવીસ હું લખી નાખું છું, બરાબર. અને આ આપણે લાસ્ટ આપણી જે છે એ બાકી થશે, બરાબર. અને એ આપણી મેઇન આપણો આન્સર છે. લાસ્ટ બાકી આપણી ત્રણસો ચાલીસ છ પોઈન્ટ ચોવીસ થાય છે, બરાબર. આવક આપણને ત્રીસ તારીખનો છેલ્લો વ્યવહાર થઈ ગયો, બરાબર છે. તો આ હતો આપણો દાખલા નંબર સાત, એકદમ ઇઝી હતો, બરાબર. અમુક વ્યવહારમાં ધ્યાનમાં રાખ-, રાખવાનું છે જેમાં અલગ અલગ વિભાગો આપણને આપ્યા છે અને એ વિભાગના આપણને વ્યવહારો આપેલા છે, તો એ વ્યવહારો તમારે ખાલી ધ્યાનમાં રાખવાના છે, બાકી કંઈ વિશેષ આ દાખલામાં નથી, બરાબર છે. બાકી તમને જે આ આપણે ભારિત સરેરાશની મેથડ છે એ જ વસ્તુ આપણે ધ્યાનમાં દેવાની થાય, બરાબર છે. તો જો આ હતો આપણો દાખલા નંબર સાત. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. Thank you.